મુન્દ્રા RTO ચેકપોસ્ટ ઉપર ફરજમાં બેદરકારી દાખવવા બદલ આસિસ્ટન્ટ આરટીઓ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા. કચ્છમાં ભ્રષ્ટાચારથી ખદબદતા ભુજ આરટીઓમાં ફરજ બજાવતા કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ઓવરલોડ વાહનો સામે આંખ આડે કાન કરીને મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાની ફરિયાદો થતી રહી છે. આ પ્રકારની ચર્ચાઓ અને વિવાદ વચ્ચે છઠ્ઠી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ટ્રાન્સપોર્ટ કમિશનર ઓફિસના મહિલા અધિકારી જાતે મુન્દ્રા ખાતેના ચેકપોસ્ટ પર ત્રાટક્યા હતા અને ફરજ પરના આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર ડીબી બલદાણિયા હાજર ન હોવાનું ધ્યાનમાં આવતા આ અંગેનો રિપોર્ટ કર્યો હતો, જેને પગલે બુધવારે સાંજે ભુજ આરટીઓ ઓફિસ અંતર્ગત આવતા આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર ધર્મેશ બી બલદાણિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જેને પગલે હજુ પણ કચ્છના આરટીઓની સિસ્ટમમાં ગડબડ હોવાનું માનવામાં આવી રહ્યું છે. ભુજ આરટીઓ કચેરીમાં ફરજ બજાવતા અને મુન્દ્રા આરટીઓ ચેકપોસ્ટ ઉપર તૈનાત આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર ધર્મેશ બી બલદાણિયાને જ્યારે ઓગણીસમી જાન્યુઆરીના ગાંધીધામના ટ્રાન્સપોર્ટર વિરુદ્ધ પદ્ધર પોલીસ મથકે ધાક ધમકીની ફરિયાદ નોંધાવી હતી, ત્યારે તેઓ ચર્ચામાં આવ્યા હતા. આ ઘટનામાં જ મેમો આપવા બદલ મિતુલ ગઢવી નામના વ્યક્તિએ ફોન કરીને આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર બલદાણિયાને ધાક ધમકી કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી અને ત્યારથી જ આ વિવાદની શરૂઆત થઈ હતી. ભુજની આરટીઓ કચેરીના સૂત્રોનું માનીએ તો મુન્દ્રા વિસ્તારમાં દોડતા ઓવરલોડ વાહનોને રૂપિયા લઈને જવા દેવા માટેનું એક લિસ્ટ ભુજના આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર ચલાવતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. લિસ્ટમાં હોય તે નંબરોને કોઈ પણ ક્યારે હાથ દેતા નહીં. આ લિસ્ટની કોપી ગાંધીનગર ખાતે આવેલ વાહન વ્યવહાર કમિશનર ઓફિસ સુધી પહોંચી હતી, જેને ખરાઈ કરવા માટે ટ્રાન્સપોર્ટ કમિશનર દ્વારા મહિલા અધિકારીની વિનીતા યાદવને છઠ્ઠી ફેબ્રુઆરીના મુન્દ્રા ખાતે સરપ્રાઇઝ ચેકિંગ માટે મોકલવામાં આવ્યા હતા. વહેલી સવારે કરવામાં આવેલ મહિલા અધિકારીના આ ઓચિંતા ચેકિંગ દરમિયાન આસિસ્ટન્ટ આરટીઓ ઇન્સ્પેક્ટર ધર્મેશભાઈ હાજર ન દેખાતા અને આ દરમિયાન મહિલા અધિકારીએ ચેકપોસ્ટ પરથી પસાર થઈ રહેલા ઓવરલોડ બે થી ચાર વાહનોને મેમો પણ ફટકાર્યા હતા. બીજા દિવસે આ સમગ્ર સરપ્રાઇઝ ચેકિંગનો રિપોર્ટ ડેપ્યુટી કમિશનર કક્ષાના અધિકારીઓએ ગાંધીનગર કચેરીને કર્યો હતો. મુન્દ્રા ચેકપોઇન્ટ પર ફરજ હોવા છતાં હાજર ન રહેવા બદલ તેમજ ફરજમાં બેદરકારી દાખવવા બદલ આસિસ્ટન્ટ આરટીઓ ઇન્સ્પેક્ટર ધર્મેશ બલદાણિયાને સસ્પેન્ડ કરવાનો હુકમ ગુરુવારે સાંજે કમિશનરે કર્યો હતો. આ અંગે ઇન્ચાર્જ ભુજ આરટીઓ પીપી વાઘેલાનો સંપર્ક કરતા તેમણે સમર્થન આપ્યું હતું. આમ તો ભુજ આરટીઓ કચેરી છેલ્લા ઘણા સમયથી વિવાદમાં રહેલી છે, તેવામાં જ્યારે વિવાદાસ્પદ આરટીઓ અધિકારી વિપુલ ગામિતને ટૂંક સમયમાં જ ભુજથી બદલીને ગાંધીનગર બેસાડી દેવામાં આવ્યા ત્યારે મામલો ટોક ઓફ the town બન્યો હતો. આ ઉપરાંત ભુજમાં જ ફરજ બજાવતા ત્રણ ઇન્સ્પેક્ટરોને રૂટીન કામથી મહિનાઓ સુધી દૂર રાખવામાં આવ્યા હતા. મુન્દ્રા ચેકપોસ્ટ ખાતે ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરી દેવાને પગલે વધુ એક વખતનો મામલો ચર્ચાનો વિષય બન્યો છે. ભુજ આરટીઓ કચેરીમાં આ પ્રકારે ફરજ દરમિયાન સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તેવી કદાચ આ પ્રથમ ઘટના છે.